વડોદરામાં રોટરી ક્લબ ઓફ બરોડા મેટ્રો અને પતંજલિ યોગપીઠના ઉપક્રમે પતંજલિ યોગપીઠના પ્રમુખ આચાર્ય બાલકૃષ્ણના જન્મદિવસ તથા જડીબુટી દિવસ નિમિત્તે વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. તુલસી, લીમડો, અરડુશી અને ગિલોય જેવા વિવિધ ઔષધીય ગુણો ધરાવતા છોડનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં રોટરી ક્લબના પ્રેસિડેન્ટ ઈશાન અગ્રવાલ, સેક્રેટરી કમલ દલાલ અને એન્વાયરમેન્ટ ચેરમેન કેતન સોલંકી હાજર રહ્યા હતા. આ સાથે જ પતંજલિના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ News World ચેનલના તંત્રી ધર્મેન્દ્રસિંહ ગોહિલ પણ હાજર રહ્યા હતા.
परम पूजनीय स्वामी रामदेव जी के सखा, आयुर्वेदिक शिरोमणि आचार्य बालकृष्ण जी का आज जन्मदिन है। जन्मदिन तो एक बहाना है, उस बहाने पूरे देश के अंदर ये वनस्पतियां जो व्यक्ति को बगैर दवाइयों के स्वस्थ रखती हैं, अलवेरा, गिलोय, तुलसी, ये सभी का आज हम वितरण कर रहे हैं। 1 लाख ये गिलोय की डंडियां हम एक महीने से बांट रहे हैं। ये गिलोय बहुत ऐसी वनस्पति है, चिकन गुनिया, डेंगू, मलेरिया और प्लेटलेट डाउन हो जाए, कोई भी बीमारी हो, डायबिटीज से लेकर सभी रोगों का निवारण करती है। ऐसी 8-10 वनस्पतियों का आज हम वितरण कर रहे हैं।
मेरा नाम रोटेरियन ईशान अग्रवाल है। मैं प्रेसिडेंट रोटरी बड़ौदा मेट्रो से हूँ और आज पतंजलि ने जो ये आयोजन किया है, उसमें रोटरी बड़ौदा मेट्रो ने बहुत सहयोग किया हुआ है। उसके वजह से हम लोग आज ये जड़ी बूटी का डिस्ट्रीब्यूशन कर रहे हैं। आज जड़ी बूटी दिवस के तरह से हम लोग सेलिब्रेट कर रहे हैं और पूरे बड़ौदा शहर के अंदर जड़ी बूटियों का वितरण हम लोग कर रहे हैं और बहुत ही अच्छा काम है। अगर आप हर घर पे एक जड़ी बूटी का पेड़ होगा तो बीमारी नहीं होगी और डॉक्टर के पास नहीं जाना पड़ेगा। तो हम आपसे निवेदन करते हैं कि हर घर में एक जड़ी बूटी का पेड़ लगाए, तुलसी का हो, गिलोय का हो या कोई भी अलग अलग जड़ी बूटी हो, आप जरूर से एक पेड़ जड़ी बूटी का आपके घर लगाएं।
મારું નામ રાજેન્દ્ર કાંતિલાલ શાહ છે. હું પતંજલિ રાજ્ય કાર્યાલય પ્રભારી તરીકે ફરજ બજાવું છું. આજે અમારા આચાર્ય બાલકૃષ્ણજીનો જન્મદિવસ છે અને એમને એમની આખી જિંદગી જડીબુટ્ટીઓનું શોધન કરવામાં અને એમાંથી દવાઓ બનાવવામાં જ કાઢી છે. તો એમના જન્મદિવસ નિમિત્તે અમે પતંજલિ યોગ સમિતિ તરફથી નિઃશુલ્ક, કોઈ પણ જાતનો પૈસો લીધા વગર લીમડો, ગળો, પછી તુલસી એ બધાનું વિતરણ કરી રહ્યા છે, જેને કારણે આપણા વડોદરાના અને બધા લોકો નિરોગી રહે અને રોગ થયો હોય તે પછી એ છુટકારો મળે એ માટે આખા ભારતની અંદર દરેક જગ્યાએ આ રીતના જડીબુટ્ટી વિતરણનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. એ પેટે આજે વડોદરામાં પણ ઝાંસી રાણી સર્કલ આગળ પણ આ કાર્યક્રમ ચાલી રહ્યો છે. બધાનો લાભ લે અને નિરોગી બને એવી અમારી શુભકામનાઓ. ઓમ.